નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes માં આપ સૌનું સ્વાગત છે. હું હાર્દિક સરવૈયા લઈને આવ્યો છું ધોરણ 12 માટે પ્રશ્ન બેંક 2024 અને આપણે નિહાળીશું આંકડાશાસ્ત્ર સબ્જેક્ટ. વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ ભાગ 2 પ્રકરણ નંબર 2 યાદચ્છિક ચલ અને અસતત સંભાવના વિતરણ. ચાલો, પહેલો સવાલ, નીચેનામાંથી કયો ચલ એ અસતત ચલનું ઉદાહરણ બનશે? અહીંયા આપણને ચાર ઓપ્શન આપેલા જ છે. વિદ્યાર્થીની ઊંચાઈ, વિદ્યાર્થીનું વજન, વિદ્યાર્થીનું બ્લડ પ્રેશર કે વિદ્યાર્થીનું જન્મનું વર્ષ. વિદ્યાર્થીના જન્મનું વર્ષ અલગ અલગ હોઈ શકે, ઊંચાઈ પણ અલગ અલગ હોઈ શકે, પણ એની રેન્જ ફિક્સ હશે કે આટલી ઉંમર છે તો એની ઊંચાઈ કેટલી હોવી જોઈએ, તો કે અહીંયાથી આટલી એમ. એટલે આપણું પ્રશ્નનો જવાબ આવશે વિદ્યાર્થીનું જન્મનું વર્ષ, એ એક અસતત ચલ થશે. આગળ વધીએ નંબર 2, કોઈ સમૂહની વ્યક્તિઓની ઉંમર એ કયા પ્રકારનો ચલ છે? વિદ્યાર્થી મિત્રો, કોઈ સમૂહ નિશ્ચિત છે, જેમ કે પ્રૌઢો, તરુણો અને યુવાન, એમ હું એકાદું જૂથ લઈ લઉં અને એ સમૂહને આધારે વ્યક્તિની ઉંમરનો પ્રકાર નક્કી કરવાનો હોય તો આપણને એ ઉદાહરણ બનશે સતત ચલનું. કારણ કે યુવાન છે તો એની ઉંમર બધાની ફિક્સ જ હશે, એની રેન્જ. વૃદ્ધો છે, પ્રૌઢ છે તો એની પણ ઉંમરની રેન્જ ફિક્સ જ છે. નંબર 3, n બરાબર 10 પ્રાચલ વાળા ધન વિષમ દ્વિપદી વિતરણ માટે નીચે આપેલી કિંમતો પૈકી કઈ કિંમત મધ્યકની હોય? n બરાબર 10 છે, ધન વિષમ દ્વિપદી વિતરણ છે, તો આના બરાબર મધ્યકની કિંમત 3 હોઈ શકે. કઈ હોઈ શકે? 3. મધ્યક બરાબર n ગુણ્યા p. આના આધારે આપણને ગણતરી કરીશું તો આપણને જવાબ મળશે 3. આગળ વધીએ નંબર 4, n બરાબર 4 તથા p બરાબર 1/2 પ્રાચળ વાળા દ્વિપદી વિતરણ માટે p of x નું મૂલ્ય x ની કઈ કિંમત માટે મહત્તમ બનશે? મહત્તમ હશે મધ્યક. તો મધ્યકની આપણે ગણતરી કરીએ તો મધ્યક બરાબર np, n ની કિંમત 4 અને p બરાબર 1/2. આનું સાદુરૂપ આપીશું તો આપણને જવાબ મળશે 2. આનો અર્થ એવો થાય કે આની મહત્તમ કિંમત આવશે 2. 5 નંબર, એક અસતત ચલ x ના સંભવના વિતરણ માટે e of x બરાબર 5 તથા e of x square બરાબર 35, તો આ વિતરણનું વિચરણ શું થાય? વિચરણનું સૂત્ર v of x બરાબર e of x આખાનો square minus e of x square.
સાદુરૂપ આપીએ તો 35 માઇનસ 5 નો વર્ગ, 35 માઇનસ 5 નો વર્ગ 25 અને બાદબાકી આવશે 10. આપણો જવાબ આવશે ઓપ્શન ડી 10. આગળ વધીએ 6 નંબર, દ્વિપદી સંભાવના વિતરણ એ કેવા પ્રકારનું યાદચ્છિક ચલનું વિતરણ છે? વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ આવશે અસતત, કારણ કે દ્વિપદી સંભાવના વિતરણ એ અસતત યાદચ્છિક ચલનું વિતરણ છે. 7 નંબર, સફળતાની સંભાવના પી નો અંતરાલ જણાવો. સફળતા પી ની સંભાવના 0 અને 1 ની વચ્ચે આવશે. આગળ વધીએ 8 નંબર, દ્વિપદી સંભાવના વિતરણના પ્રાચલો કયા કયા? પ્રાચલો એન અને પી. 9 નંબર, દ્વિપદી સંભાવના વિતરણનો મધ્યક શું? મધ્યક બરાબર એનપી, આપણે હમણાં જ જોયું, એન ગુણ્યા પી. 10 નંબર, દ્વિપદી સંભાવના વિતરણમાં મધ્યકની કિંમત તેના વિચરણ કરતા હંમેશા કેવી હોય? વિચરણ કરતા હંમેશા એની કિંમત વધારે જ હોય. 11 નંબર, એન અને પી પ્રાચલવાળા દ્વિપદી વિતરણ માટે એક પણ સફળતા ન મળે તે ઘટનાની સંભાવના માટેનું સૂત્ર. એક પણ સફળતા ન મળે મતલબ પી ની 0 ઘાત અને ક્યુ ની n ઘાત, એવું આમાંથી આપણે શોધીને લખીએ તો એવો એક જ ઓપ્શન છે NC0 P raise to 0 Q raise to n. જવાબ આવશે બી. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 ની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવા પ્રશ્ન બેંક 2024, બધા જ વિષયની પ્રશ્ન બેંક તથા પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ તમને અહીંથી મળશે. આ પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી જ છે. વોટ્સઅપના માધ્યમથી પણ તમે આ પીડીએફ મેળવી શકો છો. સંપર્ક કરો 70464 254. અને વિદ્યાર્થી મિત્રો, એક વિષયની પ્રશ્ન બેંક તથા તમામ પ્રશ્નપત્રની કિંમત માત્ર ને માત્ર 50 રૂપિયા છે. WhatsApp, Facebook, Instagram, Twitter @Ocean Coaching Classes જેવા સોશિયલ મીડિયાના માધ્યમથી પણ તમે અમારા સંપર્કમાં રહી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તમે જો આ ચેનલમાં નવા હો તો આ ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. બેલ આઇકન જરૂરથી દબાવશો અને આ માહિતી વધુ ને વધુ તમારા ફ્રેન્ડ્સને શેર કરો. આગળ વધીએ, ધોરણ 12 આંકડાશાસ્ત્ર બોર્ડની પરીક્ષા 2024 માટે અતિ ઉપયોગી એવા પ્રશ્ન બેંક આધારિત હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ. વિદ્યાર્થી મિત્રો, તમે આની અંદર ટૂંકા ટૂંકા પ્રશ્નો, ખાલી જગ્યા, જોડકા, એમસીક્યુ ની તમે ક્વિઝ આપી શકીશો. આ ક્વિઝ માટે ઓનલી 5 રૂપિયામાં તમે આ અમારી જે એપ્લિકેશન છે Ocean Coaching Classes, એના માધ્યમથી તમે આની પરીક્ષાની તૈયારી પણ કરી શકશો. અને જો કોઈ વિદ્યાર્થી વિજેતા થાય છે, મતલબ એના તમામ પ્રશ્નો સાચા પડે છે, તો એને 10 રૂપિયાનું વાઉચર ગિફ્ટ પણ મળશે. આ વિગતને પણ વધુ ને વધુ તમારા ફ્રેન્ડ્સને શેર કરો. આગળ વધીએ, 12 નંબર, દ્વિપદી સંભાવના વિતરણમાં p greater than 1/2 હોય તો વિષમતાનો પ્રકાર કેવો થાય? P ની કિંમત 1/2 કરતા મોટી છે તો આનો પ્રકાર થશે ઋણ, જો નાનો હોત તો ધન. 13 નંબર, દ્વિપદી સંભાવના વિતરણમાં p less than 1/2 હોય તો વિષમતાનો પ્રકાર કેવો? વિષમતાનો પ્રકાર ધન. હમણાં જ અહીંયા ઉપર આપણે જોયું હતું, ગ્રેટર ધેન હોય તો ઋણ, લેસ ધેન હોય તો ધન. આગળ વધીએ 14 નંબર, દ્વિપદી સંભાવના વિતરણમાં p બરાબર q બરાબર 0.5 હોય તો તે કેવા પ્રકારનું વિતરણ કહેવાય? P અને Q બંનેની કિંમત સેમ સેમ છે તો એને સમમિત સંભાવના વિતરણ કહેવાય. આગળ વધીએ 15 નંબર, એક દ્વિપદી વિતરણમાં n બરાબર 5, p બરાબર 0.8 તો વિચરણની કિંમત કેટલી? વિદ્યાર્થી મિત્રો, આનું વિચરણ NPQ, n બરાબર 5, p બરાબર 0.8 અને p જો 0.8 હોય તો q 0.2 મળે. બધાનું આપણે સાદુરૂપ આપી દઈએ. 8 દુ 16, 16 પંચા 80 અને 2 પોઈન્ટ કાપવાના તો 80 ભાગ્યા 100, જવાબ આવશે 0.80, ઓપ્શન ડી. 0.80 ને 0.8 પણ કહેવાય. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સોલ્યુશન સાથે. તમે આ વિડીયો અંત સુધી નિહાળ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમારે જો આ વિડીયોની પીડીએફ જોઈતી હોય તો કોન્ટેક્ટ નંબર અને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલા જ છે. જય હિન્દ, જય ભારત.